એ લે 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 લે, એ કઈ ઝીણકી છે? લે લે લે, મારું ગટુડિયું. ભાઈ ની છે ને ખડકે ભણવા કતો કા ભણે ના આવા. રામ રામ દાયરા કે દાયરા, બધા મજામાં? એમ મજામાં છે ને ભાઈ કે હાડા ગયા ને માંડવી જો ઘર કે ઘર કે ભરાણી, આમાં વચમાં કોરી દેખાય ને એવું છે. ને રણજીત નાખે શા ઓલું ખડ વાવવું છે. હા, કામ ઊભું. હાલ જા. હાલ તું વાવવા ઉપર હાલ, આવા દે. છેટ આ આવવા દેજે પાછું. આવવા દે, આવવા દે, આવવા દે, આવવા દે. પટ્ટી છે. તેડી જાવ દે. કઈ ઘટે. ઊભો રે, ઊભો રે. હાય. એકડો થાય ચા. પછી આ વાવવાનું, આમાં વાવવાનું, આમાં વાવવાનું, આમાં ને આમાં. ઊભો રે, ઊભો રે. લે, રાવ દે. પહેલી નીકળી ગઈ. મેં જો કટકા કરવાનું કામ આદરે દીધું. ઓલા વાંથી ગીઠ લઈ ગઈ, કટકા કરી નાખ્યા ને આ બે ભારી આ પડી, એમાંથી એટલા જ કટકા કર્યા. હવે આખા બાકી છે. આ વેતા આવે તો હાંજી કરવા કટકા ને ભીહું પીવરાવી બીવરાવ્યું ને આણી વરે આ બાંધીએ હમણાં. અને ડોહીયું કરે ધૂંસારા. આ એક મેળીના ધૂંસારા કરી લીધા, પછી એક આ રસોડાના કરી લીધા.
એ ઓલી બે મેળી દેખાય ને, આ ઝીણા કરી લીધા. આખી ઓહરી બે જઉં જરા. એ ઓલી બે મેળી બાકી છે ને એક આવો ઓફિસ નહીં કરી લીધા. એ કાઢ નાખજે. એવી કર્યા કરે. અહીં જાય ને, હા. અહીં ખેંચ લેવાય. અહીં કરે ને અહીં. આપણે ન ઓલો તોડીએ. જો અહીં તાણ લેવાય. અહીં કઈ અહીં. એટલે તો અહીં અહીં કરે. આને છે ને અહીં જો, અહીં લાય, પકડ. આને અહીં કરી લેવાય.
ઠીક.
હા, અહીં. ભાઈની છે ને ખડકે ભણવા ગતો કા? ભણે ના આવા? રણીએ દવા છાંટેલી છે. સડાવવાની છે. જો આ હલવાઈ ગઈ હતી. હાલે. આ હાથ ન રાખતો. રેડી?
હા.
હે?
રેડી.
હાલો, ભાગવા માંડો ઘેર. એ ના, ઓલામાં લાગે જાય ને બકાલામાં ને કિમાય. ધીરે ધીરે હાંકજે. પાહો મોની. મારો બાપો. અડી. એ, લે, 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 લે. એવું કઈ ઝીણકી છે? લે, લે, લે. મારું ગટુડિયું. હા. પાણી નથી પીવું? હોપ, હાલે. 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 અમે હતા. હો. હે? ડીઝલ પડી છે.